સિહોર કોળી સેના દ્વારા આયોજિત સોળમાં સમૂહ લગ્ન અંતર્ગત પાનેતરનું વિતરણ કરવામાં આવ્યું હતું.
પછી મીનાબેન નાનજીભાઈ નથુભાઈ પરમાર સિહોરની દીકરી આવ્યા છે. હાલો હાલો વિક્રમભાઈ. નાનજીભાઈ નથુભાઈ પરમાર મીનાબેન. છોકરાનું નામ છે રાહુલભાઈ જયેશભાઈ મેઘજીભાઈ સોલંકી.
આવી ગયા
આવી ગયા આ દીકરીને. હા એમ. હલો વિમળાબેન બાબુભાઈ જયરામભાઈ પડાયા ભાવનગર. હલો વિમળાબેન આવો. ખાવા નથી હો, નાસ્તો કરી આવો. લાવો. પાર્વતીબેન મંજીભાઈ જેઠાભાઈ સાગઠિયા. અમારી બે છોકરા ઊભા થાવ ગમે. જાઓ.
હાલો ભાઈ બીજાને લઈ.
હલો પાર્વતીબેન.
એમ તમે લઈ.
હા હાલો હાલો તમે એક બે નામ બોલો.
લાવો.
લાવો. હાલો.
અહીં આપો મને.
આ કંકોત્રી ત્રણ વર્ષ
હાલો બીજું બોલો ને.
નું કાઢો આનીથી નામ બોલો દીકરીનું. મહામંત્રી છે મમતાબેન આવી ગયા. જ્યોતિબેન રણછોડભાઈ કમાભાઈ સોલંકી સણોસરા. ભાઈ બેનું છે. દક્ષાબેન રણછોડભાઈ કમાભાઈ સોલંકી. હા દક્ષાબેન ની બે બેન. હલો મનીષાબેન તુલસી. એ ભાઈ ઓવરભાઈ
લાવો બોર ભાઈ લઈ લો.
હલો બસ બધાને આવી જાય ને એ રીતે રાખજો. ઓલા એક ભાઈ જાવ ને ચા લઈ આવો, બધા પાછળથી મહેમાન આવ્યા ને ચા. એમાં બધા સેવા કરવાની હોય.
ચા આપી દીધી.
ફોટો પાડી લો બધી. ભાઈ ખાવાભાઈ મારી હાથની દીકરી આવી જશે. બધી દીકરીને પાનેતર હાથમાં આવે ને એવો ફોટો પડાય. જય સિયારામ. સિહોર ગામની અંદર આપણે આ પંદર વર્ષના સમૂહ લગ્ન પૂરા થયા. આ વખતે આ આ સોળમો સમૂહ લગ્ન છે. ફાગણ વદ અગિયારસ શુક્રવાર તારીખ પાંચ ચાર બે હજાર ચોવીસના શુભ દિવસે હેલીપેડ ગ્રાઉન્ડ ખાતે સમસ્ત હિન્દુ સમાજ દરેક જ્ઞાતિનો ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરેલ છે. તો આજે તારીખ અઠ્યાવીસ તારીખ અઠ્યાવીસ ત્રણ બે હજારના શુભ દિવસે રામટેકરી આશ્રમ ખાતે આજે ત્રેવીસે ત્રેવીસ દીકરી કન્યા હાજર છે અને બધી દીકરીને આજે લગ્નના કપડાં પાનેતર બધી દીકરીને આપવામાં આવ્યા છે. અમારા સમાજના આજીવન દાતાઓ, આગેવાનો, સિહોરના પીઆઈ ગોહિલ સાહેબ તેમજ દરેકના અમારા આગેવાનોના હાથે બધી દીકરીઓને પાનેતરનું વિતરણ કર્યું છે. તો અમે મા ભગવતીને ભગવાનને પ્રાર્થના કરી કે દર વખતે સિહોરમાં આવો હિન્દુ સમાજનો સમૂહ લગ્ન અખંડ શરૂ રાખે ભગવાનને એવી વિનંતી. જય સિયારામ. સાંભળો બે મિનિટ.
સિહોર શહેર કોળી સેના દ્વારા આયોજિત આ સોળમો સમૂહ લગ્ન, સમસ્ત હિન્દુ સમાજનો આ સમૂહ લગ્નનું આયોજન આદરણીય શ્રી રામજી દાદાના પુત્ર એવા મુકેશભાઈ મકવાણા સીતારામ દ્વારા આ દર વર્ષે સમસ્ત હિન્દુ સમાજના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે. ત્યારે ખૂબ આનંદની વાત છે કે આજે આપણે જાણીએ છીએ કે દરેક જ્ઞાતિ વાઇઝ સમૂહ લગ્ન થતા હોય છે અલગ અલગ, પરંતુ સર્વ ધર્મ અને સમસ્ત જ્ઞાતિઓનો આ સમૂહ લગ્ન, સમસ્ત હિન્દુ સમાજનો આ સમૂહ લગ્ન જે મુકેશભાઈ દ્વારા દર વર્ષે કરવામાં આવે છે. ત્યારે ગયા વર્ષે પણ ઓગણચાલીસ દીકરીઓના લગ્ન સમૂહ લગ્ન થયા હતા, એમાં પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ વર્ષે પણ બાવીસ દંપતીઓ આ સમૂહ ત્રેવીસ દંપતીઓ આ સમૂહ લગ્નમાં પ્રભુતામાં પગલાં પાડશે.
ત્રેવીસ.
ત્યારે આજરોજ સિહોર રામટેકરી ખાતે તમામ દીકરીના માતા પિતાઓ સાથે અહીંયા બધાને આમંત્રણ આપવામાં આવ્યું હતું કે આજે પાનેતરનું વિતરણ કરવામાં આવ્યું હતું અને આગામી દિવસોમાં સિહોરના હેલીપેડ ગ્રાઉન્ડ ખાતે ભવ્ય સમૂહ લગ્નનું આયોજન થવા જઈ રહ્યું છે, ત્યારે તમામ જ્ઞાતિના આગેવાનો, કોળી સમાજના તમામ આગેવાનો, સ્થાનિક સંસ્થાઓ દ્વારા ખૂબ જ સહયોગ મુકેશભાઈને આપવામાં આવે છે. કારણ કે તમે વાત આપણે કરીએ તો, કારણ કે દર વર્ષે કોઈ પણ જ્ઞાતિમાં તમે સમૂહ લગ્ન થતા હોય ને ત્યારે લોકોને ડોનેશન લેવા માટે નીકળતા, ત્યારે મુકેશભાઈને એક ખાસિયત એ છે કે આજીવન દાતાઓ એમના સમૂહ લગ્ન હોય ત્યારે કોઈ હોય ત્યારે ક્યારે પણ દાતાઓ ગોતવા જવા નથી પડતા, કારણ કે તમામ સમૂહ લગ્નમાં આજીવન દાતાઓ વર્ષોથી એની સાથે સંકળાયેલા છે. ત્યારે આવું સરસ મજાનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે આ આપણે રામજી દાદાને પણ ખૂબ ખૂબ અભિનંદન આપીએ કે આવા પોતાના દીકરા આવું સરસ મજાનું સેવાકીય કાર્ય કરી રહ્યો છે અને આજ સુધીમાં સોળ લગ્ન થવા જઈ રહ્યા છે, પણ કોઈ પણ અડચણરૂપ વગર ખૂબ સરસ મજાના આ સમૂહ લગ્ન થઈ રહ્યા છે. ત્યારે તમામ લોકોનો આ તકે હું ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ.
મારા ચેરમેન છે ડાયાભાઈ ભાયાભાઈ રાઠોડ.
ડાયાભાઈ રાઠોડ, માજી ચેરમેન, સિહોર નગરપાલિકા. આજે આ સોળમો સમૂહ લગ્ન અમે કરીએ છીએ અને આ વખતે ત્રેવીસ જણા જ છે, નહીં તો પચાસ પચાસ જણા હોય, એકાવન એકાવન જણા હોય અને એક વર્ષમાં બે વાર સમૂહ લગ્ન કરીએ અને સર્વ જ્ઞાતિ, એક જ્ઞાતિ નહીં, તમામ જ્ઞાતિને આપણે આવરી લઈએ છીએ.
ત્રેવીસ એકાવન એકાવન દીકરી.
અને મુકેશભાઈને હું એટલે ધન્યવાદ આપું છું કે અમે તો દાતા છીએ, પણ એ મહા મહેનત કરે છે. એ કરતાં તે રામજી દાદાની સેવા કે પોતે ઉંમરલાયક છે છતાં સમૂહ લગ્નમાં તન મન ધનથી મુકેશભાઈ અને રામજી દાદા બે બાપ દીકરો અને મહા મહેનત કરી અને લગ્ન એ તો થાશે ત્યારે જો અહીં કોઈ અનલિમિટેડ માણસો, બીજા સમૂહ લગ્ન જ્યાં જ્યાં છે ને પચાસ જણા કે પચીસ જણા, અહીંયા બસો આવો તો છૂટ. એટલે આવો મોટો સમૂહ લગ્ન વર્ષમાં બે વાર કરવા એટલે કંઈ જેવી તેવી વાત નથી. એટલે હું પ્રથમ તો મુકેશભાઈને ધન્યવાદ આપું છું, મારા સાથી મિત્ર છે અને એ આવું કાર્ય કરતા રહે એ મારી શુભેચ્છા. જય હિન્દ, જય ભારત.